નમસ્કાર મિત્રો, હું છું ભરત ચૌધરી. મારી YouTube ચેનલ ભરત ચૌધરીમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, છેલ્લા કેટલાક સમયથી, આમ તો છેલ્લા ચાર પાંચ લગાતાર સમયથી તમે મને જે સપોર્ટ કરી રહ્યા છો એ સપોર્ટ બદલ આપ સૌનો આભાર વ્યક્ત કરું છું. ને છેલ્લે મિત્રો ચાર પાંચ મહિના પછી મારી YouTube ચેનલ ભરત ચૌધરી થરાદને આપ સૌના પ્રયત્નો થકી, આપ સૌ વતીથી મારી YouTube ચેનલ મોનોટાઈઝ થઈ ગઈ છે. ઘણા અથાગ પ્રયત્નો થકી, એમ કહેવાય છે કે જે રસ્તો કઠિન લાગે છે એ રસ્તાને મેં સરળ બનાવીને ચાર હજાર કલાક વોચ ટાઈમ પૂરો કરીને અને એક હજાર કરતાં પણ વધારે સબસ્ક્રાઈબ કરીને એનો આભાર વ્યક્ત કરું છું આપ સૌ પરમ સ્નેહી મિત્રો વડીલોને. કેટલાક સમયથી મને જે રસ્તો એમાં ટફ પણ લાગી છે, વ્યૂઝ પણ આવે, ઓછા આવે અમુક વખત, અમુક વખત વધારે પણ આવે, પરંતુ આપ સૌના લગાતાર મહેનત થકી, આપ સૌના પ્રયત્નો થકી મારા મિત્રો એકલાથી કંઈ નથી થવાનું. જે તમે લાઈક કરો છો, સબસ્ક્રાઈબ કરો છો અને જે વિડીયોને તમે મારા વિડીયોને લોકો સુધી પહોંચાડવામાં મદદ કરો છો એ બદલ ફરીથી આપ સૌનો આભાર વ્યક્ત કરું છું. મિત્રો, મારી ચેનલ આમ તો જોવા જઈએ તો પહેલા મહિનાથી મેં ક્રિએટ કરી હતી, પરંતુ અમુક સંજોગો વસાત એમાં અડચણો આવતી હોય છે. આપણે જ્યારે એ કામ ધારીએ એ પણ થતું નથી, જે સામાન્ય બાબત છે. પરંતુ છેલ્લા આમ તો મિત્રો મારો એક સબસ્ક્રાઈબ જોવા જાઉં તો એક એપ્રિલનો મારો એક સબસ્ક્રાઈબ હતો. એક એપ્રિલ બે હજાર પચીસનો મારો પહેલો સબસ્ક્રાઈબ હતો. મેં વીડિયો મેલ્યો, યુટ્યુબમાં અપલોડ કર્યો, પણ ઝીરો વ્યૂઝ. બીજા વિડીયોએ મિત્રો મારો એક સબસ્ક્રાઈબ આવ્યો હતો, એમાં પાંચ વ્યૂ, પહેલા જ વિડીયોમાં પાંચ વ્યૂ આવ્યા હતા. સો સબસ્ક્રાઈબ મિત્રો મારા એકવીસ જૂન બે હજાર પચીસના થયા હતા. માત્ર ને માત્ર સો સબસ્ક્રાઈબ એકવીસ જૂન બે હજાર પચીસના દિવસે થયા હતા. લગાતાર મહેનત આપ સૌના પ્રયત્નો થકી, આપ સૌએ જે મને નિહાળી રહ્યા છો સોશિયલ મીડિયા થકી, યુટ્યુબ ઉપર, હજાર સબસ્ક્રાઈબ ચૌદ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ મેં પૂરા કર્યા. પરંતુ કલાકો ઘટે દોસ્તો. હજાર સબસ્ક્રાઈબ થયા ત્યારે મારા કલાક હતા ત્રણ હજાર આઠસો ને બાવન કે ત્રેપન આસપાસ હતા.
ત્રણસો સાડા ત્રણસો કલાક જેવા કરતા હતા અંદાજિત. પરફેક્ટ સરવાળો નથી, પરંતુ એ કલાકો છેલ્લે જે કલાકો મારા બાકી હતા તે પાંચ દસ બે હજાર પચીસના રોજ મેં કલાકોને પૂરા કર્યા છે. દોસ્તો, આપ સૌનો પ્રેમ, આપ સૌની મહેનત, એમાં હું એકનું નામ નહીં લઈ શકું, કારણ કે આપણે ધાર્મિક સ્થળો હોય, પછી અમુક જે પ્રસંગો વતી મેં તમને બતાવવાનો પ્રયત્ન કર્યો છે કે અનુ ઘણા મોસ્ટ ઓફલી બધા ઘણા બધા ધાર્મિક સ્થળો છે, મંદિરોને પણ મેં બતાવવાનો પ્રયત્ન કર્યો છે. મિત્રો, મારી આ સફર હજી જારી રહેશે. તમે ઘરે બેઠા બેઠા અમુક વસ્તુ નિહાળી શકો છો સોશિયલ મીડિયા થકી. આ છે મિત્રો સોશિયલ મીડિયા પાવર ને આપ સૌનો સપોર્ટ. મારી યાત્રા હજી પૂરી નથી થઈ, મારી યાત્રાનો શરૂઆત હવે થઈ છે, કારણ કે એમ એક ઉત્સાહ અનેરો ઉત્સાહ હોય છે મોનોટાઈઝ થયા ત્યારે ચેનલનો. કેટલાક લોકોની બે વર્ષે પણ નથી થતી, ત્રણ ત્રણ વર્ષ સુધી નથી થતી, એક એક વર્ષ સુધી નથી થતી. મિત્રો, પાંચ મહિનાની અંદર, પાંચ મહિનાની અંદર આપ સૌ વતી, આપ સૌના થકી જે મારી યુટ્યુબ ચેનલ મોનોટાઈઝ થઈ છે, અનેરો ખુશી છે, ખૂબ આનંદ છે કે હું તમને કંઈક નવું બતાવવાનો પ્રયત્ન કરું, કંઈક તમે નવું જાણો. આપણી સંસ્કૃતિ છે, પર્યટન સ્થળો છે, વિવિધ પર્યટન સ્થળો પણ હજી બતાવવાના છે. મિત્રો, એ પ્રવાસો થકી આપ સૌ ઘરે બેઠા નિહાળી શકો. ત્યાં સુધી આપ સૌ મને બધા જે આવી જ રીતે જેવી રીતે સપોર્ટ કર્યો છે એવી રીતે સપોર્ટ પણ કરતા રહેજો. આપ સૌને વિનંતી છે કે હજી પણ તમે મારી YouTube channel Bharat Chaudhary થરાદને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેના થકી તમે ઘરે બેઠા ખૂબ વસ્તુ નિહાળી શકશો. અને બેલ આઇકન ખાસ દબાવી દેજો, જેનાથી જે મારો પહેલો વિડીયો તમને પડે છે તે સીધો તમારામાં નોટિફિકેશન આવે, જેથી તમને પહેલો વિડીયો મારો મળી શકે. નવરાત્રિ પૂરી થઈ ગઈ. નવરાત્રિમાં પણ આપણે ખૂબ મજા કરી છે. દેશી ગરબીઓ પણ મેં તમને બતાવવાનો પ્રયત્ન કર્યો છે. એ થકી પણ આપ સૌ મને જે અનેક વિડીયોમાં મને સપોર્ટ કર્યો છે, છેલ્લા લગભગ પંચ્યાસી આસપાસ વીડિયો છે મારા, બધા થઈને પંચ્યાસી આસપાસ છે, પરંતુ લોંગ વીડિયો જોવા જઈએ તો હજી તેતાલીસ વીડિયો જેવા થયા છે, બીજા શોર્ટ્સ છે. આ તેતાલીસ વિડીયોમાં મિત્રો મારી યુટ્યુબ ચેનલ મોટા મોનોટાઈઝ થઈ છે. તેતાલીસ ચુમ્માલીસ આસપાસ વીડિયો છે, મારી યુટ્યુબ ચેનલ મોનોટાઈઝ થઈ છે. આપ સૌનો ફરીથી હું દિલ દિલથી આભાર માનું છું. આપ સૌએ મને જે રીતે સપોર્ટ કર્યો છે એ રીતે ખૂબ બહોળા પ્રમાણમાં સપોર્ટ કરતા રહેજો. હું તમને અનેક વસ્તુ નવી નવી બતાવવાનો પ્રયત્ન કરીશ. આપ સૌનો દિલથી આભાર. જય માતાજી, જય અંબેમાં. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.